હાશ, માણ દીવો સેગો હો.
ખતમ.
હે.
પણ એમાં હું થઈ ગયું? પાછો સેગવી દે.
લે, ગણેશ ચતુર્થી ને navratri માં હવે અખંડ દીવો રાખવો હોય તો આમ થોડું હાલશે.
बात तो सही है।
તારે એટલી જ ઉપાધિ છે ને, અખંડ દીવડા મેરે હાથ મેં આજા. હાલે દીદી, તારું સોલ્યુશન.
વાહ.
મિત્રો, તમે કેવો વાહ, આ હનુમંત એન્ટરપ્રાઇઝ વાળા ગરગડી વાળા અખંડ દીવડા સાથે ઝગમગારા મારતો ક્રિસ્ટલ દીવડો એકદમ ફ્રી આપે. અવનવા લાડવા જેવી દેખાતી બે પીસ મીણબત્તી ફ્રી આપે. પણ હા, આ રીલ 10 લોકોને શેર કરવાની છે, મારી આઈડી ફોલો કરવાની છે. અને તમને એમ હશે કે આ ફ્રીમાં આપે એટલે બહુ મોંઘો હશે. ના બાપુ ના, સિંગલ પીસ હોલસેલ ભાવમાં મળશે. દીવડાની ખાસિયતની વાત કરું તો ગરગડીથી વાટને ઉપર નીચે કરી શકો, એટલે દીવો ઓલવાઈ જવાની ઉપાધિ નહીં. એકદમ પ્રીમિયમ ક્વોલિટીમાં પ્યોર બ્રાસનો દીવડો આવશે. સતત 9 દિવસ ચાલ્યા કરે તેવો દીવો છે. તમે ભારતના કોઈ પણ ખૂણે રહેતા હોય તો આ દીવડો હનુમંત એન્ટરપ્રાઇઝમાંથી ઘર બેઠા મગાવી શકો છો. આ દીવડો હોલસેલ કિંમતમાં મળશે અને હોલસેલમાં જોતા હશે તો પણ મળી જશે. તો કોન્ટેક્ટ કરી મગાવી લેજો અખંડ દીવડો હનુમંત એન્ટરપ્રાઇઝમાંથી.